આજે પવિત્ર શ્રાવણ માસનો અંતિમ દિન શનિ અમાસની તિથિ લક્ષી તીર્થ ક્ષેત્ર ચાંદોદ કરનાળી ખાતે નર્મદા સ્નાન વિધિ વિદાન અને દેવદર્શન અર્થે શ્રદ્ધાળુઓ ઉમટ્યા છે હિન્દુ શાસ્ત્રમાં માસની તિથિના દિને પવિત્ર નદીઓમાં સ્નાન પિતૃ કાર્ય તેમજ દેવદર્શનનો વિશેષ મહિમા વણાવાયો છે ત્યારે આજે પવિત્ર શ્રાવણ માસનો અંતિમ દિવસ શનિચ્વરી અમાસની પાવનકારી તિથિને લઈ તીર્થક્ષેત્ર ચાંદોદ કરનાળી ખાતે ગુજરાત સહિત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ રાજસ્થાન જેવા રાજ્યમાંથી શ્રદ્ધાળુઓ મટ્યા છે દક્ષિણ પ્રયાગ ક્ષેત્રે ચાંદોદ ખાતે નરજીનાજીના પવિત્ર જળમાં ડુબકી લગાવી ઋણ અદા કરવા પોતાના ગોર પાસે પિંડદાન તર્પણ શ્રાદ્ધ વિધિ જેવા પિતૃ કાર્યમાં જોડાયા છે શ્રાવણ માસની પૂર્ણાહુતિ થતી હોય કર્ણાલી ક્ષેત્રમાં શ્રી કુબેરેશ્વર ભંડારી મહાદેવ મંદિરના શુક્રવારે રાત્રે બાર કલાકે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા અને પુત્ર ધ્રુમિલ મહેતાએ કપાટ ખોલી દર્શન ખુલ્લા મૂક્યા હતા શુક્રવાર રાત્રિથી દર્શન અર્થે લાંબી કતારોમાં શિસ્તબદ્ધ રીતે શિવભક્તો રહ્યા છે અને જય કુબેરના જયકારા સાથે કુબેર દાદાના દર્શનનો લાભ લઈ રહ્યો છે મંદિરના ગર્ભગ્રહને આજે સફરજનના ફળથી સુશોભિત કરાયું હોય અનેરા આકર્ષણ સાથે સદા જગાવી રહ્યું છે જીવનમાં સુખ શાંતિ પ્રદાન કરવા ભક્તો કુબેર દાદાને પ્રાર્થના કરી રહ્યા છે મંદિર ટ્રસ્ટ દ્વારા શિવભક્તોને કતારમાં ઝુભા રહી દર્શનનો લાભ મેળવી વ્યવસ્થામાં સહભાગી થવા તેમજ વીઆઈપી શ્રદ્ધાળુઓને અગાઉથી જ પોલીસ પ્રોટોકોલ સહિતના સુચારુ આયોજન થકી દર્શનનો લાભ લેવા અનુરોધ કર્યો છે ડભોઈ તાલુકાની અંદર કરનાડી ગામ આવેલું છે ત્યાં કુબેર ભંડારીનું મંદિર આવ્યું છે ત્યાં મહાદેવના દર્શન કરવા માટે દૂર દૂરથી ભાવિક ભક્તો આવે છે જેમ કે મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ ઉત્તર પ્રદેશ અમે પોતે વડોદરાથી આવીએ છીએ છેલ્લા થી બાર વર્ષથી અમે દર અમાસ પર અહીંયા દર્શન કરવા આવીએ છીએ અહીંયાંની માન્યતા રાખવાથી ગમે તેટલા અટકેલા કામો પણ પૂર્ણ થઈ જાય છે ભગવાનના આશીર્વાદથી અમે સુખી પણ છે અને અહીંયાં ઘણા બધા લોકો દર્શન કરવા આવે છે જે ભાવિક ભક્તો દૂરથી આવે છે એમની માટે અહીંયા જમવાની પણ બહુ સારી સુવિધા છે તદ ઉપરાંત લાઈન પણ સરસ રીતે વ્યવસ્થિત રીતે જળવાય છે ક્યારેય ભાગદોડ થતી નથી અને બહુ સરસ રીતે ભગવાનના દર્શન દર અમાસ પર થાય જ છે જય કુબેર જય મહાકાલી માં આજ શ્રાવણ માસ કા અંતિમ દિન હે શનિશ્ચરી શનિવાર હે શનિશ્ચરી અમાવસ્યા કે રૂપ મે મનાયા જાતા હે हजारों की संख्या में दूर-दूर से लोग यहां पर आए हुए हैं, खासकर महाराष्ट्र में में इसको के रूप में मनाते हैं, जो कि हमारे जो कृषि भाई हैं, खेती पाती करने वाले वो आज के दिन अपने जो बेल होते हैं उनका पूजन करते हैं और पूरे गांव में भ्रमण कराते हैं जो भी मंदिर होता है बेलों को भी मंदिर का दर्शन कराते हैं ऐसा परंपरा उन सब लोग निभाते हैं इसीलिए इस अमावस्या को शनिश्चरी अमावस्या बड़ी अमावस्या के रूप में मनाया जाता है सभी श्रद्धालु जन शांतिपूर्वक आकर के दर्शन भी कर रहे हैं और कुबेर दादा का जयकारा लगाते हुए उन सब की मनोरथ भी पूर्ण हो रही है साथ में आने वाले सभी श्रद्धालुओं से मैं निवेदन करता हूं नर्मदा मैया में स्नान करते समय ध्यान पूर्वक स्नान करें जिससे कि नर्मदा मैया में साफ सफाई का विशेष ध्यान रहे और आपका शरीर का भी ध्यान रहे क्योंकि गंगा नर्मदा जी का जल स्तर बढ़ा हुआ है तो ध्यान पूर्वक करें सभी श्रद्धालुओं के लिए भोजन प्रसादी की व्यवस्था है भोजन प्रसाद ग्रहण करें एक निवेदन जो मैंने किया था आप सब लोग लाइन में लग करके ही आए और जितने लोग वी आई पी हैं वो सब लोग त्रयोदशी के दिन आए जिससे कि जो लोग लाइन में लग के एक एक दो दो घंटे तीन तीन घंटे लाइन में लग के आते हैं उनके उनको भी ये लगे कि नहीं यहाँ पर जो है जो वी आई पी है वो पहले ही दिन आ जाते हैं या जो वी आई पी होंगे तो वो अपना प्रोटोकॉल पुलिस प्रशासन से लेकर के ही आए आप सबके लिए कुबेर दादा से मैं प्रार्थना करता हूँ महाकाली माँ से प्रार्थना करता हूँ आप सबके मनोरथ पूर्ण हो जय कुबेर जय महाकाली माँ